ગુજરાતમાં કોંગ્રેસ હાથથી થી ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે રાહુલ ગાંધીની ન્યાયમાં સુરત તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ નહીં જોડાય તેમ વાલીઓએ જણાવ્યું હતું ગુજરાતમાં કોંગ્રેસ હાથથી ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે ગુજરાતમાં રાજકીય શરૂ થઈ ગયું છે ગુજરાતમાં કોંગ્રેસ આજથી ન્યાય યાત્રા કાઢી રહ્યું છે આજથી ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રારંભ મોરબીથી થયો છે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં ફરીને ત્રેવીસમી ઓગસ્ટે ગાંધીનગરમાં સંપન્ન થશે ખાસ વાત છે કે કોંગ્રેસની આ યાત્રા છેલ્લા કેટલાક દિવસોમાં થયેલી અલગ અલગ દુર્ઘટનામાં પીડિતોને ન્યાયની માંગ કરવા માટે કાઢવામાં આવી રહી છે પાંચ જિલ્લામાંથી કોંગ્રેસની આ ન્યાયયાત્રા પસાર થશે જેમાં ત્રણસો કિલોમીટર સુધી રાજ્યમાં ફરશે આ યાત્રામાં કોંગ્રેસના મોટા નેતાઓ હાજર રહ્યા અને મોરબીના દરબારગઢથી યાત્રાની શરૂઆત કરાઈ હતી કહેવાઈ રહ્યું છે કે ગુજરાત ન્યાયયાત્રામાં કોઈ એક દિવસ રાહુલ ગાંધી હાજરી આપી શકે છે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની ન્યાયયાત્રામાં તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ નહીં જોડાશે તેવું વાલીઓ દ્વારા જાણવા મળ્યું છે તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી અને કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી સાથે ડે ટુ ડે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા માંગ કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જયસુખભાઈ યાત્રામાં જોડાવાના છો કે કેમ ના જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે અમને આમંત્રણ મળેલું છે પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માગતા નથી અમારી માંગણી ફક્ત ખાસ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ કાઢવા ઈચ્છતો હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતો હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આ જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું એના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદવ કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય તો એ રીતે સરકારશ્રી દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને પ્રક્રિયા ઝડપી બનાવે રાજકીય પક્ષ મારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છા નથી પક્ષ હોય કે વિપક્ષ હોય આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમી ના સરકાર છે કે કહેવામાં આવ્યો તો પણ અમને રસ્તા ઉપર ન્યાય મળતો નથી ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે પાંચ વર્ષનો અમારો અનુભવ છે તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો ફાસ્ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈલું કરો હાઈકોર્ટને વિનંતી કરો છતાં હાઈકોર્ટનો અમાને તો સુપ્રીમ સુધી તમારી તાકાત છે તમે જઈ શકો છો અમારી તાકાત નથી અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા ન્યા અમારી અરજી ખારિજ થઈ ગઈ છે સરકારશ્રી હાઈકોર્ટમાં અરજી કરી હતી પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ સત્તાએ સરકારશ્રી એક સરકાર છે પાવર છે એના અક્ષે એ બીજી વાર અરજી કરે અમે એની હારે રહીશું આ અમારો એક કેસ નહીં તમામ કેસની વાત છે બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે અમે આમાંથી જલ્દીથી છુટકારો આપો ન્યાય અપાવો તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો આવા આગળ કેસો બનતા અટક છે સરકાર પાસે મોકો છે મારું નામ ચાતુરભાઈ વસોઈ અમે આજે કે ભાઈ ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષ ત્યાં કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે ભાઈ કોઈ પણ હિસાબે અમને ફાસ્ટ એડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવે અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણ એ લોકો ફોન કરે છે તક્ષશિલાના વાલીઓ તમે યાત્રામાં જોડાવ આમ કરો અમે તમને આમ કરી દઈશું પણ એ અમને કોઈ કબૂલ નથી અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય ચાહે રાહુલ ગાંધી હોય પાંચ પાંચ વખત સાહેબ અહીંયા રાહુલ ગાંધી આવી ગયેલા છે આ પાંચ વર્ષમાં તક્ષશિલાઓ ભાઈના બનાવ બહેના પછી સુરત કોર્ટમાં હાજરી આપવા જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો ત્યારે મળી શકતા હતા તો તો હવે આજે વર્ષે યાદ કરે એનો કોઈ મતલબ જ નથી સાહેબ તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે તો એને રાજકારણ જ કરવું અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ અને કોઈને એન્ટર નથી થવા દીધા આજકી સુધી અમારી સરકાર અમે ભ્રષ્ટાચાર અમે લડત હતી છે હજી અમે એની મૂકી જ નથી યાત્રામાં જોડાવાના છો યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી આ ચોખ્ખો મેસેજ છે ને અમે એને કેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો